યોગેશભાઈ ભાષા, સામાજિક આગેવાન, ધોરાજી. આજે અનુસૂચિત જાતિ સમાજ ધોરાજી દ્વારા મનુસ્મૃતિ દહનનો જે દિવસ છે તેની ઉજવણી કરવામાં આવી છે. આજે 25 ડિસેમ્બરના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા મનુસ્મૃતિનું દહન કરેલું હતું. આ મનુસ્મૃતિની અંદર સ્ત્રીઓ અને શૂદ્રોને પશુ કરતાં પણ બદતર હાલત હતી, જેને કોઈ પણ જાતના અધિકારો નહોતા, ભણવા માટેના અધિકારો નહોતા. જે કાયદાને મનુસ્મૃતિના નામે ઓળખાતું હતું એનું આજે દહન કરી અને ડૉક્ટર બાબા સાહેબે આવા કાળા કાયદામાંથી મુક્ત કર્યા હતા અને જેની આજે અમે અનુસૂચિત જાતિ સમાજ ધોરાજી દ્વારા ઉજવણી કરી છે.
હું અશોકભાઈ નાનજીભાઈ સોંદરવા, અન્ના સોંદરવા. આજે 25 ડિસેમ્બરના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે 1947માં મનુસ્મૃતિનું દહન કર્યું હતું. એના અનુસંધાને અમે આજનો કાર્યક્રમ કરેલ છે. આજના કાર્યક્રમમાં અમે દીપ પ્રાગટ્ય કરી અને બાબા સાહેબની પ્રતિમાના અનુસંધાને આજે ત્યાં ફટાકડા ફોડી ઉત્સવ મનાવેલ છે અને આજની તારીખમાં આજે મનુસ્મૃતિનું દહન કર્યું એનું અમે ઉજવણી કરેલ છે. આ ઉજવણીના ભાગરૂપે આજનો અમે કાર્યક્રમ કરેલ છે. અને આ મનુસ્મૃતિના કાયદા એવા કાળા કાયદા હતા કે જેનાથી સ્ત્રીઓ અને શૂદ્રો પ્રત્યે ભેદભાવભર્યું વર્તન અને પશુ કરતાં બદતર જીવન તેઓ જીવતા હતા. એમાંથી બહાર કાઢવા માટે આજે બાબા સાહેબે આ કાળા કાયદાઓના જાહેરમાં જેનું દહન કરેલ હતું, જેને અમે આજની ઉજવણી રૂપે ભાગરૂપે મનાવીએ છીએ.